રખિયાલ ગામે સદભાવના સ્કૂલમાં રમત ઉત્સવ યોજાયો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ ખાતે આવેલ સદભાવના વિદ્યા મંદિરમાં રમત ઉત્સવ બહુ સરસ આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ લીંબુ ચમચી, ખોખો, દોડ, સંગીત ખુરશી, લંગડી, રસ્સાખેંચ જેવી વિવિધ રમતોમાં ભાગ લીધો, જેમાં પ્રથમ, દ્વિતીય તથા તૃતીય નંબર મેળવનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર તથા ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરાયા. આ રમત ઉત્સવના પહેલા સ્થાને લોટફૂક દંતાણી આર્યન અર્જુનભાઈ, પાટના કુવા, સંગીત ખુરશી મકવાણા આર્યન મેહુલકુમાર, રખિયાલ, સંગીત ખુરશી ચૌધરી અદિતિ મુકેશભાઈ, રખિયાલ, લોટફૂક અંતોલા ચિરાગ રણજીતસિંહ, નવાનગર, દોડ ગોહિલ ચિરાગ જગદીશસિંહ, ઉદણ, લોટફૂક ડાભી આરવ નરેશભાઈ, લીલાપુર, લીંબુ ચમચી, દોડ, ખોખો ત્રિવેદી આસ્થા પરેશભાઈ, ધારીસણા, ખોખો પટેલ શ્વેતા બિપિનભાઈ, રખિયાલ સ્ટેશન, લીંબુ ચમચી લોટફૂક પટેલ રચિત મનહરભાઈ, પીપલજ, દોડ ઠાકોર મહાવીર મુકેશસિંહ, ફેફરિયા, લોટફૂક રસાખે ચૌધરી શ્રેયા જીતુભાઈ, રખિયાલ, ખોખો ઝાલા માહી છત્રસિંહ, સામેત્રી, રસ્સાખે ત્રિવેદી મિતેશ વસંતભાઈ, બાબરા, દોડ મંસૂરી મોહમ્મદ અવેઝ જાવેદભાઈ, સામેત્રી, ખોખો ચૌધરી પ્રેક્ષાબેન લાલાભાઈ, સામેત્રી, ખોખો રાવલ જીવયા ઘનશ્યામભાઈ, ઉદાણ, ખોખો પટેલ કશીશ પરેશભાઈ, કરમીપુરા જેવા વિદ્યાર્થીઓએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.